મારું બેટું હમણાંથી કઈ રાગે પડતું નથી. ભુવને બોલાવવા પડ્યો નક્કી મારું બેટું કોક લાગે. આ હમણે મારા બેટો બહાર ગયો તો એમાં બધું કોક પહેરી ગયું લાગે. એટલે આ બટી, એટલે આ છોકરા પાણી ભરી લાવી ને કે હમણાં જાય ડૂહો. મારું બેટું કાઢું છે હો. ક્યાં મર્યો? અલ્યા લાય કે પાણી લાય હટ. મારી પરો, મારી પરો હટ, પાણી ભરી નથી આવતો ચાર નો સુધી. મારું બેટું કાઠું છે હો ભાઈ. હવે મારો બેટો મેળ આમ તો આવે છે ને. હવે ફોન કરવા જેવું ઉપર ભુવાનો તો નંબર એ. હાલો, અલ્યા ભુવાજી, અલ્યા હટ આવજો ના, હું ભગવાનને પિયાલો થઈ દઉં છું. અલ્યા પિયાલો ને પ્યારો થઈ દઉં છું હમણાં ભગવાનને, હટ આવજો ના. ઓવે ઓવે, આ મારું બેટું ઉધરો ને એવું બધું જુઓ તમે, સાંભળો, આ બધું થાય છે હમણાં કંઈક દખ લાગે ઘરમાં. હવે હટ આવજો, પાવળિયાને લેતા આવજો તમારે ભેગો પાછો, ન ધોણી કાંઈક કેવું પડશે તો. હારું હટ હટાવો.
ભુવાજી, પેટ્રોલ થઈ રહ્યું.
હા. અલ્યા હટ હેડ નક ડોહો મરી જાય. હેડ તો હેડ.
હેટ બાય કાંઈ મેલું વરું પડું જો.
હેડ નક ડોહો ભગવાનને પ્યારો થાય.
ભુવાજી, હેડો, આ ડોહો મરી જાય હમણે.
અરે આવો રા, આવો રા, ચિયો છે ભૂવો તમે કારે?
આવો રામ. અરે
હું
આવો રા, આવો રા, બેહો બેહો.
જબર કાવા થાય છે ઉભા ખાઈ કેવો પાથરો
હોય
આ મારો હારું હે તો આ પાછળ છે.
હવે. હા,
તો
આજ ને મુહૂર્ત આય છે.
હા તો પાય આવતા રહો હવે પાથરો. હા લાવો રો લાવો.
હા,
હવે તમે પાથરો ડોહાથી તો કાંઈ નથી ટાઈમ લ્યો. હાથે હાથે બધું કરવાનું છે, તમને એમને નથી બોલાયા. હું ભોંય આવતો રહું, હું ઉપર બેહું?
ના ભોંય. હા, આ કુરા આ કુરા
હે
ઓહો મારું બેટું, મારું હારું
દોણા લાવો હવે.
દોણા લેતા હો જો.
પાણી નો પાણી તો હવે દાણા લાવવો પડશે કે
હા જ ને,
દાણા તો લાયા નથી.
ઈ તો ચાલે હેડ હવે.
હવે એમને એમ કરો પરું.
બાવળિયા વગાડી હેડ તાર હવે ભોળા
હા
પણ શું વગાડ વગાડ, પેલો ઘરધણી તો પૂછો શું થયું છે એ તો.
દુઃખ કાઢ. ભાઈ તો નહીં ધોણું હેડ જતા રહો.
એ
ના ના ના, બે બે બે, હારું હાર વગાડ તંદર, વગાડ તંદર.
તે એમને એમ કયો ભોપો કહેવાનો તમને.
હા, રેકડી ચાલુ કરી દો.
ના હાર હાર, તમે
ભુવાજી આ આવજો.
આમાં એમ હભળાય એમ ના બોલી.
બોલ.
આ ડોહાનું બુસ મારશે અમારો.
શાનો?
આ બધું આપણા નામે કરાવી લાખ, અમે મરવાનો જ છે, ખાટલામાં પડ્યો છે.
જમી હવે કયું નહીં, તો મેં ચારે જોઈ લીધું હો.
આ ઘર તો છે ને.
હા, ઈ આપણા નામે હો.
હા
હે
હા,
હા,
શું કચ પચ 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 તમે છો
ઈ તો
ઈ તો અમારી વાત હતી.
એમ?
ભૂતને કહું છું, અમાર નામે કરાવી નાખા ને.
હા,
અને ભૂત તમારાથી બોલતો છે એમ?
હા ને બાટલી પૂરી ને હમણાં તો લાશિયામાં પરું.
હોય જ ને. આ બેઠું, આ બેઠું,
હે મને તો નહીં દેખાતો.
આ બેઠો છું કાળ મોઢાળું,
તમને ના દેખાય તો.
હે હા હા, તો મને મારામાં ભૂત ગાળો જ ભાઈ છે મારા ઘરમાંથી.
આ બેઠો ને કાળ મોઢાળું. હા જો, હું ભૂતને મારું એટલે તને વાગે, પણ
હા,
હે
નહીં મારતો હું. હા, નહીં મારું.
નથી મારું રહેવા દો.
હારું
કોણ આવો ડોહો?
હા, ચાલુ કરે જ.
હારું કરો તમે તારે દીકરા તમે.
એ આવો શ્યામાળાના ભોંડે આવો. હો
હું આવ્યો,
હો, ખમા ખમા. અલ્યા ભુવાજી, હવે
આપણે
હવે આ કો, હવે કાક કો.
હું આવ્યો ભાઈ.
હા,
શ્યામાળાનો કાળ મોઢો ધારી ખાનારો ભોંડ આયો આયો આયો.
ખમા ખમા.
હે ભૂવો છે કોણ?
હા,
શું લઈને આવ્યા તમે?
હું ભોંડ આવ્યો આયો પાવળિયા. આ માય ભાઈબંધ,
આમાં કાંઈ
એટલે રમાજી
આ બે.
એટલે આવો
હા,
તમે શું આયા? આવો રે.
સારું.
અડધું અડધા ભાગ આલવાનો છે ને આમ થોડો ભાઈ.
એમ ભાગાવે તો ઠીક છે, પાછા
પાવળિયા સાનું કે ડોહો સાંભળી જાય.
હે
હા,
હા,
આ ભલે મારે પેલું હું શું ભાઈ શું કરતા તમે હાલ?
હાલવા પડશે પાછા.
ઈ તો ભૂતને કાક
ઈ તો આ,
આ ઓળખો છો તમે?
કાગળિયા જોતવા છે એટલે. ના
તો તમે શું વાતો કરી
ઈ તો કે શું
જણાય,
ઈ તો ભાગ આલવાનો છે.
કરવા.
એમ?
અડધું અડધું ભૂત આમાં પહેરી ગયું છે
ઓય,
તો એને કાઢો કરું મારે. હો હો
એમ ને. તો એના પાવળિયા વગાડી જ વળી રેકડી બીજી.
આવો આવો શ્યામાળાનો ભોંડ.
આયો આયો આયો, હું કાળ મોટો કૂતરો આયો.
ખમા ખમા કુતરા ખમા તને.
મને કોઈ કટકો રોટલો નથી રાખ્યો, પોતડી હલાવતો હું કૂતરો આયો.
બાપો,
પણ ડોશી નથી ચાતે ઘડીને લાખાઈ ગયા.
ડોહા તારે ઘડવો પડે.
લાગવું પડે ને એટલે હું તને વળગ્યો છું ભાઈ.
એટલે હવે
હા,
આયો આયો, એના માટે સ્પેશિયલ ધોણું હોય તારે.
લાખવો પડે, પણ બધાને ખબર છે આજુબાજુ વાળા કે ચા ડોશીઓ છે.
અલ્યા આ તો જમીન ખાલી કાગળિયા કરાવવા છે.
ખમા ખમા.
આયો આયો, હો હો, કાળો મોઢો કૂતરો આયો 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 આયો.
બેટું આ તો
બુઆજી, હવે વોટ ના ભાજી જાય છે.
ના વોડ ને પા.
અરે આ ભૂખો તો મારા છે,
હે હવે સાનું માનું કે જમીન કાગળિયા આપણા નામે કરાવે ને.
હે ભોપાજી.
કોરું કાગળ લાવો.
મારે બોલ્યો કટકો લેવાનો
હો, તું આ કોણ છે?
શનો ભાગ એમ
તો હું કઈ જઈશ પાછું બધું હાલ જ.
આ ઈ આ લીધી છે કદાચ.
આલ દી ચાલ બે પાડી
આ તમે ધતિંગ માંડ્યા છે.
હા,
હે
ઈ
હેડો. હા
હા હા,
કૂતરો એમ કે છે, આ બેઠો ને કાળિયું કૂતરો જો,
બુઆજી, બુઆજી,
તમને દેખાતો છે, તમે ભોપા એટલે મને તો કઈ દેખાતું નહીં.
ઈ મને એકલા નહીં.
આ રહ્યું ને
હા
કોરું કાગળ મગાવો હવે.
એટલે મારે
હા, લેતા બચે જા કોરું કાગળ.
કાગળ, હાલ લાવું.
આ કૂતરું એમ કે છે કે ડુહાની જમીન છે ને એ અમારા નામે થોડી કરાવો, તો કૂતરા નામ એટલે
કેમ? હા હા,
ના ના, એમ નથી.
સારું વ્યવસ્થા બની જાય. તો
અલ્યા શોખ ના કરે એમ કે ખાલી કોરા કાગળ ઉપર થઈ ગઈ.
ઈ તો કૂતરું એમ કે છે.
અરે ભુવાજી, હા લાયો ઓલો પેપર.
હા,
હવે બોલ પેન કોણ લાવી?
સહી કરતા આવડે બચ્ચું બા?
ક્યાં સહયોગ કરી છે ડોશી લાઈ, તારે નથી કર્યું કાંઈ.
ચમ?
તાર ક્યાંથી આવડે સહયોગ કરતા?
બોલે
હા,
પણ તારે ક્યાં મારવાનું છે?
આજા
અંગૂઠો
મારે તો ઈ મારે
હે,
અંગૂઠો અંગૂઠો
અંગૂઠો કરો, અંગૂઠો.
પણ કસી જો હે બધું આ કામ કરી કરી કાંઈ નથી આવતું.
રેતવા ગામ આમ.
રેત મને થૂકવાળો કરીને
હા હા
ચાલશે.
મારી ગયો તમે તાર.
હા
હા હા,
લ્યો,
બરો હજી આ ઘરના બાકી છે.
બસ.
એમ.
હા કર.
ઓય
શું ઘરનું છે?
આલા કૂતરાનો શું લખેલ છે આમાં?
એ તો કઈ નહીં. ડોશી તમારા નામ.
હા, ડોશીનો અંગૂઠો કરો એક બીજો.
પણ લાય નથી ડોશી.
અને નથી જોતી ડોશી, તો
એમ તો બે.
ક્યાં છે ડોશીયું?
નહીં જોતી.
મારું કોણ કરે છે?
આ શું લખેલ છે?
આ ડોહાનું છે, ડોહો નથી જોતો.
ડોહાનો અંગૂઠો કરો.
અલ્યા નથી જોતો, મહિનો કોણ કરશે?
અરે નથી જોતા, કોણ ખવડાવે છે બધું?
હા આ શાનું છે?
આ બે છોકરાનો અંગૂઠો કરો, છોકરામાં જ નામ હે.
પણ નથી ડોશીયું તો છોકરા ક્યાંથી લાવો લ્યા?
અલ્યા પણ કૂતરાના છોકરા ઓડે ક્યાં ભૂલ કરો અંગૂઠો.
હા, એ લાવો, એ લાવો, લાવો લ્યો બસ.
ભાઈ હવે પેજ ખોલો, હવે અમે જાય છે ઘરે ભેળા.
અરે પણ મારે કાઢવાનું શું કર્યું તમે?
એ તો નીકળી ગયો આ ડબ્બી પૂર્યું.
ને આકરી ગયું.
કાંઈ કરવાનું ખરી?
આને આમ રાખજો.
ના,
લ્યો
ના ના, મારે કાંઈ કરવાનું ખરી?
તમારે કશું ને કૂતરું આવે ને રોટલો લાગી ગયો તો.
હા તો
હા, એ ભાઈ કાગળિયમ.
આ કાગળિયા તો લે જમીનના. હેઠ
કેટલો રોટલો લખીને લાયા?
હે એ કાગળિયું હાલતા દો હોય
હા હા, એટલે ઘડી કઈ બેહો મોરે માં ચાર ચોકડીએ.
અલ્યા સોનું મોનું આ મારા પાછા.
ઘરનું તો હાલવું જ પડશે કાગળિયું.
હા, ઈ ચાર ચોકડીએ એ છો.
એ મળો છો ડોહાન બાળી ના.
હારું
અરે એ ભૂતસે લેતા ના આવી.
હા, જો લેતા તો.
ઓય ઓય લાય
અને મળશે ને પાછો ફોન કરીશ હું તો.
સંપલ. આ ફોન અમાર નામે છે.
સારું લઈ જાઓ ને બધું, પણ મટન આપ કહેતું પાછા.
નથી લઈ જાવ સંપલ આલ્યા ડોહા.
હા,
બા તાર સા મેલો તાર.
શું સાહેબ, એટલે હવે બધું લઈ જવું એટલે કશું નહીં રાખ્યું.
ચા પીધો, રામ રામ પાળ્યું.
હવે જો સાના મારા તઈ પાડોશી આયા, આવા પાડોશી હોય
અને પાડોશી તો વાત હાશે, પણ આ તો
તો પછી તાર હવે જો આ કશું નહીં મેલું મારતા ખાટલે હેડ્યો હું તો. હેડ્યા તો ભેગા.
રાઉન્ડ તો પડશે ને, ભાગ લેવાનો છે.
જો જો.
થતો રહો લે, હવે વાત તો આલતા મેલો.
હા, ચલો ભાગ
ચલો ભાઈ
કેમ આ બધું આ તો એમને એમ તમે કાગળ લઈ ગયા છો.
હું તો કાઢ્યો આને. જા ડુહાન કઈ આલ જા, નહીં આલું જા.
બધું કિયા લઈને પાછો અમને
જા
બધું કઈ આલ જા, કેસ કરી જાય જા.
તો તારા ઉપર કાયદેસર કેસ કરવામાં આવશે.
આમાં કરી લાખ જા.
ઈ વાહે.
ઉપર પડે હમણે હાંકતા નહીં આવડતું બૈલ્યું
ભાગીદાર હતો. હા એ ડોહાન વાંધો ને કે શું વાંધો?
તો થોડી એમનો એમ થઈ રહ્યું છે.